નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે અંજાર પોલીસ સ્ટેશન ખાતે હમણાં થોડા દિવસો પહેલાં જે સાંજના સમયમાં મેઘપર બોરીચી વિસ્તારમાં એક સાત લાખની લૂંટનો બનાવ બનેલો હતો. આ લૂંટનો બનાવ અંજાર પોલીસ સ્ટેશનની આખી ટીમ દ્વારા તરત જ ડિટેક્ટ કરવામાં આવ્યો અને જેટલું મુદ્દામાલ હતું, સોને સો ટકા મુદ્દામાલ સાત લાખ જેટલું રિકવર કરવામાં આવેલું છે. એ મુદ્દામાલનું આજે સોંપવાનું પ્રોગ્રામ આજે અંજાર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ હતું, જેમાં જે ફરિયાદી હતા, ભોગ બનનાર, એમને આ મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે. અને એની સાથે સાથે જે લોકો જે લોકોના મોબાઈલ ખોવાતા હોય, એવા લોકો જે પોલીસમાં ફરિયાદ કરતા હોય, એમની જે એક પોર્ટલ હોય, સીઈઆઈઆર પોર્ટલ, એ પોર્ટલ હેઠળ જે ટ્રેકિંગની કામગીરી ચાલતી હોય, એવા પોર્ટલથી રિકવર કરેલ લગભગ ત્રીસ જેટલા મોબાઈલ પણ જે છે આજે મૂળ જે માલિકો હતા એમને પરત સોંપવામાં આવેલ છે. અને છેલ્લા છ મહિના અંતર્ગત અઢીસોથી વધારે જે એવા મોબાઈલ હતા, એ મોબાઈલ મૂળ માલિકોને અંજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પરત સોંપવામાં આવેલ છે. જેટલું જે જે અલગ અલગ મુદ્દામાલ હતું, એ મુદ્દામાલનું આજે જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જેટલા પણ ભોગ બનનારો હતા, એ ભોગ બનનારો ને આજે મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં અંજારના ધારાસભ્યશ્રી, અંજાર નગરપાલિકાના પ્રમુખશ્રી તથા વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં જે છે આજે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ છે.
સર, ટોટલ કેટલા મોબાઈલ પરત આવ્યા છે?
ટોટલ આજે ત્રીસ જેટલા મોબાઈલ પરત આપ્યો છે અને જે લૂંટનો મુદ્દામાલ હતો એ મુદ્દામાલ સાત લાખ હતું અને ટોટલ મળાવીને લગભગ સાડા બાર લાખ જેટલો મુદ્દામાલ આજે પરત સોંપવામાં આવ્યો છે.